પદ્મ પુરસ્કાર બે હજાર છવ્વીસની કરાઈ જાહેરાત, જેમાં સાહિત્ય, શિક્ષા, સમાજસેવા, ચિકિત્સા, કલા અને જનકલ્યાણ ક્ષેત્રમાં વર્ષોથી યોગદાન આપનારા મહાનુભાવોના નામ સામેલ કરવામાં આવ્યા. પાંચ મહાનુભાવોને પદ્મ વિભૂષણ, તેરને પદ્મભૂષણ, જ્યારે એકસો તેર મહાનુભાવને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. દિવંગત અભિનેતા ધર્મેન્દ્ર દેઓલને મરણોપરાંત પદ્મ વિભૂષણ સન્માન આપવામાં આવ્યું છે. તો ગુજરાતમાંથી પણ પાંચને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે, જેમાં કલા ક્ષેત્રે ગુજરાતના અરવિંદ વૈદ, મીર હાજીભાઈ કાસમ અને ધાર્મિકલાલ ચુન્નીલાલ પંડ્યાને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. જ્યારે સામાજિક કાર્યક્ષેત્રમાં નિલેશ વિનોદચંદ્ર માંડલેવાલાને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. તો લિટરેચર અને શિક્ષણ ક્ષેત્રમાં રતિલાલ બોરીસાગરને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. જૂનાગઢના હાજીભાઈ જાણીતા તબલાવાદક છે. રમકડું બિરુદથી જાણીતા મીર હાજીભાઈએ પોતાની કલાથી જૂનાગઢનું નામ વિશ્વના ફલક પર રોશન કર્યું છે. તેમની મુલાકાત માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ પોતાનો કાફલો રોકાવ્યો હતો. મીર હાજીભાઈએ સૌથી પહેલા શરૂઆત વણઝારી ચોકમાં થતી ગરબીથી કરી હતી. તો ધાર્મિકલાલ પંડ્યાએ પોતાનું જીવન પ્રાચીન કલા આખ્યાનને જીવંત કરી દીધું છે. આખ્યાનોનું લેખન, સંગીત રચના, ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શન પર અનેક કૃતિઓની પ્રસ્તુતિ કરી. પુસ્તકોનું લેખન, દેશ વિદેશમાં કૃતિઓ રજૂ કરવા સહિત અનેક વિદ્યાર્થીઓને આ પ્રાચીન કલા પણ શીખવી. તો અંગદાનના પ્રણેતા નિલેશભાઈ માંડલેવાલાને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરાશે. નિલેશ માંડલેવાલાએ વર્ષ બે હજાર પાંચમાં ડોનેટ લાઈફ સંસ્થાની સ્થાપના કરી હતી. ડોનેટ લાઈફે કુલ એક હજાર ત્રણસો છાસઠ અંગો અને ટિશ્યુઓનું દાન કર્યું છે. અંગદાન ક્ષેત્રમાં ગુજરાતને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવનાર નિલેશભાઈને એક મે બે હજાર બાવીસે ગુજરાત સરકારનો સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર ગુજરાત ગરિમા એવોર્ડ પણ એનાયત થઈ ચૂક્યો છે. તો મૂળ ગુજરાતી એવા દિવંગત ફિલ્મ અભિનેતા સતીશ શાહને પણ મરણોપરાંત પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરાશે.